તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વિડીયોમાં. તો રવિવારની રજા બાદ આજ છે વાર સોમવાર અને તારીખ છે 10/6/2024ને સોમવારના રોજ લસણનું તમને જણાવું આવક. તો લસણની આવક છાપરા નંબર 10માં પિલર નંબર 1થી 20 તરફ થઈ છે. હજી ભરાણું નથી છાપરું, કારણ કે વરસાદી વાતાવરણ હોવા છતાં આવક બંધ કરેલી હતી, તો આજ ખોલી છે આવક. તો આવકમાં તો હજી ચાલુ જ છે. તો હવે હાલો હરાજી ચાલુ થઈ ગઈ છે લસણની. તો આપ જોઈ શકો છો, લસણની હરાજી હવે ચાલુ થઈ ગઈ છે. તો ચાલો તમને જણાવીએ આજના લસણના કેવા રહેલ છે બજાર. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. 2825 રૂપિયા, 2825, રાજસ્થાની મોટી ગાડીનો માલ.
100 રૂપિયા.
2801 રૂપિયો,
ભણાવી હોત દીધું ખરા જ ને.
2801, એમપી માલ, એમપી. 2801, 2801 રૂપિયો. ક્વોલિટી માલ જોઈ લ્યો, લાડવો. દેશી લસણો 2505 રૂપિયા ભાવ છે, 2505. મીડિયમ ક્વોલિટી છે, મીડિયમ જોઈ લ્યો, મીડિયમ ક્વોલિટી 2505 રૂપિયા. ઝીણા મોટું ભેગું છે, દેશી લસણ છે, જોઈ લ્યો, આવું ઝીણું ભેગું છે. લસણની બજારમાં આજ તમને જણાવું તો લસણની બજાર આજે 100-200 રૂપિયા ઢીલું જણવાય છે. નરમ બજારું પડેલી છે આજે ખુલતીમાં. બાકી માલ જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં એવો કડક, સાઈઝ મીડિયમ છે, જોઈ શકો છો. દેશી માલ આ. આનો ભાવ તમને જણાવું તો 2481 રૂપિયા ભાવ છે, 2481 રૂપિયા, 2481. જોઈ શકો છો, એમપીનો લાડવો માલ આવ્યો છે, લાડવો માલ જોઈ લ્યો, તો બગાડવાળો છે, જોઈ લ્યો તમે. કડી કડી ખાજ લસણ છે, ફૂટ આવું ભેગું છે, સેજ હરવો માલ છે, પોચું પડી ગયેલું છે, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 2511 રૂપિયા ભાવ છે, 2511માં પેન્ડિંગ રાખવામાં આવેલ છે. લસણ વેચાણું નથી, જોઈ લ્યો તમે. હરવો માલ છે, ફૂટ ટાઈપ માલ છે, જોઈ લ્યો. લાડવો કવરવાળું ભેગું છે અને ફૂટે ભેગું છે.
પેન્ડિંગ રાખ્યો છે, પેન્ડિંગ. જોઈ શકો છો બોક્સ માલ હો, બોક્સનો માલ જોઈ લ્યો, મસ્ત ચોકલેટ માલ જોઈ લ્યો. બોક્સનો ભાવ થયો છે 3281 રૂપિયા ભાવ થયો છે, 3281 રૂપિયા. ચોખ્ખો માલ જોઈ લ્યો, એક ધારો માલ બોક્સમાં હે. આપ જોઈ શકો છો દેશી લસણ હો, જોઈ લ્યો, મીડિયમ લસણ છે, મુંડા ટાઈપ છે, જોઈ લ્યો, ખુલ્લી કડીનું લસણ છે, દેશી લસણ મીડિયમ મોટું છે, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 1881 રૂપિયા, 1881 રૂપિયા. આપ જોઈ શકો છો મુંડા છે, એમપીના મુંડા. આનો ભાવ તમને જણાવું તો 1381 રૂપિયા થયા છે ખાલી. હાલ વેચાણો નથી, પેન્ડિંગ રાખ્યા છે. તો બગાડવાળું પણ છે, જોઈ લ્યો, 10-20% બગાડવાળો માલ ભેગો છે, જોઈ લ્યો. 1381 રૂપિયા. બજારોમાં આજે 200થી 250 રૂપિયામાં નીચી બજાર ખુલ્લી છે લસણમાં. જોઈ લ્યો કડિયું, ચોખ્ખી કડિયું જોઈ લ્યો, દેશી લસણની કડિયું છે, કાંઈ ઘટે નહીં એવી, જોઈ લ્યો, ચોખ્ખો હોય માલ. આનો ભાવ થયો છે તમારે 1551 રૂપિયામાં વેચાણી છે, 1551 રૂપિયામાં. કડિયું જોઈ લ્યો તમે, એકદમ ચોખ્ખી કડિયું છે, એકદમ ચોખ્ખો માલ. તો ચાલો દોસ્તો, અત્યારે આ વિડીયોમાં આટલું જ. હરાજી હવે પૂરી થઈ ગઈ છે. તો વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો આવા જ નવા વિડીયો જોવા માટે તમે. તો ચાલો અત્યારે આ વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી સૌને જય માતાજી.